નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ આઠ તારીખ આઠમો મહિનો બે હજાર ચોવીસને વાર ગુરુવારના રોજ આજની ધાણાની આપણે નવી આવકની વાત કરીએ તો ધાણાની આવક ચાર હજાર બોરીની આસપાસની નવી આવક નોંધાણી છે મિત્રો. ને હરાજીનું કામકાજ અત્યારે છાપરા નંબર આઠમાંથી ચુમ્માલીના પિલોરથી શરૂ થઈ ગયું છે મિત્રો. તો જોઈ શકો છો તમે, હરાજી ચાલુ હોય તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કે વારીએ છે આજના ધાણાના બજાર ભાવ. આ મિત્રો, અમે ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરી જરૂરથી જણાવજો મિત્રો. બજાર વિશેની વાત કરીએ તો બજાર અત્યારે ટકેલું હાલ જોવા મળી રહ્યું છે મિત્રો. બજારમાં કોઈ લાંબો ઉતાર ચઢાવ જોવા હાલ નથી મળી રહ્યો. તો ચાલો રૂબરૂ જઈને જાણી આવી કેવો રહે છે આજના ભાવ. પંદરસો ને એકાવન પંદરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. સુપર કલરમાં માલ છે, સુપર ધાણા છે અને એકદમ ચોખ્ખાઈ સારા છે. પંદરસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. માલ સારો, સુપર, કાંઈ માલમાં કાંઈ ન ઘટે. પંદરસો ને એકાવન રૂપિયાનો ભાવ.
વધુ રસ હોય ને તો
તેરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તેરસો ને એકાવન રૂપિયામાં આ ધાણા વેચાણા તમે જોઈ શકો. તેરસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે આનો. ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણો છે. ઈગલ પ્લસ કલરમાં છે. ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો આ માલનો. તેરસો ને અગિયાર રૂપિયામાં વેચાણા છે. તેરસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. ઈગલ પ્લસ કલરમાં છે. તેરસો ને અગિયાર રૂપિયાનો ભાવ. તેરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ. તેરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે આનો. અગિયારસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. બાટવાળો માલ છે એકદમથી. અગિયારસો ને એકાવન રૂપિયામાં વેચાયો. બાટવાળો માલ છે એકદમથી.
એને હું કે
ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. કલરવાળો માલ છે. ચૌદસો ને એકાણું રૂપિયામાં આ માલ વેચાણો છે. માલ સારો, સૂકો અને હા સારો છે. ફાયદો મિક્સમાં છે.
આવ્યો.
બારસો ને એકાણું.
હાલ હાલ.
ભાઈ, એકાણું રૂપિયા લખવાનું હોય ચંદુ, એકાણું બત્રી આવ્યું તને. પ્લાસ્ટિક વાળા છે બધે, પ્લાસ્ટિક વગરનું છે જ નહીં. કાળું દેખાય નીકળી જાય.
બારસો ને એકાસી રૂપિયા હાલ હરાજીનો ભાવ થયો છે. બારસો ને એકાસી રૂપિયામાં આવક.
કેટલી લોકો વેણું?